પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને છેલ્લા 8થી 10 વર્ષથી આવાસ યોજનાથી રહેતા લાભાર્થીઓએ આજે મીડિયા સમક્ષ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. પ્રધાનમંત્રી narendramodiનું સપનું છે કે એક પણ ગરીબ પરિવારના ઝૂંપડા ન રહે, તે માટે તમામ ઝૂંપડપટ્ટીના લોકોને પાસ યોજનાના મકાનો મળે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. વડોદરા શહેર વાઘોડિયા રોડ કલા દર્શન ચાર રસ્તા રહેતા લોકોના મકાનો તોડી નાખવામાં આવ્યા હતા અને તેઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો આપવાની વાત કરવામાં આવી હતી, પરંતુ આ લાભાર્થીઓને કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવી નથી. સાથે આ તમામ લોકોને મકાનો પણ આપવામાં આવ્યા નથી, સાથે મકાનોના ભાડા પણ આપવામાં આવતા નથી. અધિકારીઓ ફક્ત આવા ગરીબ લોકોને હેરાનગતિ કરી રહ્યા છે. લાભાર્થીઓને માત્ર 2000 રૂપિયા ભાડું આપવામાં આવે છે, પરંતુ આટલી મોંઘવારી સામે રૂપિયા 2000નું શું થાય? સાથે આ ગરીબ પરિવારો માટે સરકાર યોજનાઓ તો કાઢવામાં આવે છે, પરંતુ આનો લાભ અધિકારીઓના જ સગા સંબંધીઓ ઉઠાવતા હોય છે. ત્યારે કલા દર્શન ચાર રસ્તા પાસે પ્રધાનમંત્રી આવાસ યોજના આપવાનો ફાયદો કરવામાં આવ્યો હતો, પરંતુ હજુ સુધી પ્રધાનમંત્રી આવાસ મકાનો મળ્યા નથી. ત્યારે લાભાર્થીઓએ મીડિયા સમક્ષ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
વાઘોડિયા રોડ બીપી સ્કૂલના સામે અમારું મધુનગર ઝૂંપડપટ્ટી હતું. આજે 2017થી અમારા ઘર તોડી નાખેલા છે ને કોર્પોરેશન અત્યાર સુધી અમારી કોઈ માંગ પૂરી કરતા છે નહીં. 18 મહિનાની શરત અમને કરી હતી કે 18 મહિનાની શરતે તમને ઘર અમે ફાળવી આપવામાં આવશે પ્રધાનમંત્રી આવાસ યોજનાના, બરાબર છે. અત્યાર સુધી એક બી ઘર આપ્યું છે નહીં ને ભાડા બી આપે છે, 2000 રૂપિયા ભાડું આપે છે દર મહિને. તો આજે 2 વર્ષના ભાડા બાકી છે.
2 વર્ષના.
હા, અને ભાડા કેવી રીતે આપે છે? એક મહિનાનું આપે છે ને 2 મહિનાના નથી આપતા. બીજા મહિને પછી 3 મહિના પછી પાછું એક ભાડું આપે છે, એક ભાડું આપતા છે નહીં. આ રીતના અમારી જોડે અન્યાય કરે છે, બરાબર. તો અમારે કોની સામે જવું, કોની સાથે? અમે ગરીબ માણસ છે, અમે કોની સાથે જઈને બોલીશું કે અમને ઘર આપો? આજે 18 મહિનાની શરતે આજે 10 વર્ષ થઈ ગયા છે. સરકારને આ કામ કોને આપેલું છે? સરકારે કોન્ટ્રાક્ટને આપેલું છે, બરાબર છે.
એનો કરો ફાયદા લો.
કોન્ટ્રાક્ટને કામ આપેલું છે. અત્યાર સુધી અમને કંઈ ખબર જ ના પડે આ વસ્તુમાં. અમે રાજનીતિમાં ઉતરેલા છે નહીં, બરાબર છે. અમને કંઈ ખબર ના પડે. આ બધાએ બધા છે, બધા ગરીબ માણસ છે, બરાબર. ગરીબ માણસ અવાજ કેટલો ઉઠાવી શકે? કોર્પોરેશન ઓફિસે જાય છે તો એવું કહે છે કે તમારી પેલી બાજુમાં જગ્યા છે ને ઘર, એ દબાણમાં આવે છે, એ તમે હટાવી દો, એના પછી તમને ઘર અમે બનાવી આપીશું. એ ઘર તૂટી ગયા, આજે એક વર્ષ થઈ ગયું, હજુ સુધી એ ઘર બનાવીને આપ્યું છે નહીં, બરાબર છે. તો આની જવાબદારી કોણ લેશે? આનો જવાબદાર કોણ છે?
તમે અત્યાર સુધી કયા અધિકારી અને કોને રજૂઆત કરો છો?
અત્યાર સુધી અમે રાવ ભથ્થુભાઈ જોડે અમે જઈએ છીએ તો ભથ્થુભાઈ એવું કહે છે કે તમને ભાડું અમે અપાવીશું.
ભતુભાઈ સાહેબને મળેલા છે અમે.
તો ભાડું તો એ અપાવે છે.
પેલાનું નામ બોલ ને પેલાનું.
ભાડું તો એ અપાવે છે, ભથ્થુભાઈ ભાડું તો અપાવે છે.
નિલેશ પરમાર.
નિલેશ પરમાર કરીને છે એ કોણ, જે એમને બિલ્ડર છે કે ખબર નહીં મને, એ નિલેશ પરમાર એવું કહે છે કે તમે આટલા સારા માણસ છો, સારા માણસ, આટલા તમે સારા માણસ છો, તમે હંગામો આવો ના મચાવતા, અમે વહેલી તકે તમને ઘર બનાવીને આપીશું. તો આની જવાબદાર કોણ છે?
અમારા રાહ કેટલી
અત્યાર સુધી તમને ઘર નથી આવ્યા, તો આવનાર સમયમાં તમે શું કરશો?
આવનાર સમયમાં અમે એક જ કરીશું કે અમારા 62 ઘર છે ને બીજા 35 ઘર છે, તો અમે આ બધાએ ટોટલ સંખ્યા મળીને અમે અહીંયા ઘડી રહેવાનું ચાલુ કરીશું. દિવાળી સુધીની અમે રાહ જોઈશું, દિવાળી સુધીની અમે રાહ જોઈશું, પછી અમે રહેવાનું સ્વચ્છ રહેવાનું અમે ચાલુ કરી દઈશું.
આપણો પરિચય?
મારો પરિચય બારિયા હિતેશ ભરતભાઈ, અને રહેવાસી તો અહીંનો જ હતો હું.
મધુનગર અને ગુરુકુલ અમારા છાપરા પાડી લાગે 7-8 વર્ષ થઈ ગયા, પણ અમને ભાડું બી નથી આપતા અને અમને કોઈ મકાન બી નથી મળતા. આ પ્રમાણે અમારે બધી સમસ્યા છે. અમે ફૂલપાટ પર નાના નાના છોકરા લઈને પડી રહીએ છીએ. અમારે કોઈ વ્યવસ્થા નથી. અમારે ખાવા પીવાના એક તો ફાંફા હોય, અમારા મજૂર ધંધા ચાલતા ના હોય, અને આ લોકો અમને અમારું કોઈ સાંભળતા નથી.
તમને ભાડા કેટલા ટાઈમથી નથી મળ્યા?
2-2.5 વર્ષથી અમને ભાડા નથી આપતા. પણ શું છે કે આપે છે તો 2000 રૂપિયા આપે અમને. જ્યારે અમે જઈએ ત્યારે 2000 રૂપિયા અમને આપે છે. હવે 2000ના અમે અમારે ખાવું પીવું ભાડું ભરવું શું કરવાનું? અમારા નાના નાના છોકરા લઈને અમે ફૂલપાટ પર પડી રહીએ છીએ, તો અમારે કઈ વ્યવસ્થા તો જોઈએ કે ના જોઈએ સાહેબ?
તમને આવાસ માટે કેટલા મહિના ફાળવવામાં આવ્યા હતા અને શું કીધું હતું? અને કાર્ય પોઝિશનમાં
અમારે કે 18 મહિનાની બોલી હતી, 18 મહિનામાં એમને 7 વર્ષ થઈ ગયા, તો કોઈ અમારો અત્યાર સુધી કોઈ નિર્ણય આવેલો નથી.
કોઈ અધિકારીને તમે વાત કરી હતી?
કોઈ હા, કલેક્ટર પાસે બી ગયા હતા, આપણે કોર્પોરેશનમાં ગયા, બધા ભથ્થુભાઈ પાસે ગયા હતા, બધાની પાસે અમે ગયા છે.
તમે કોઈ લેખિતમાં જે આપી કે મૌખિકમાં વાત?
લીખીને આપ્યું છે, અમે અરજીઓ આપેલી છે, બધું કરેલું છે અમારે.
તો શું આશ્વાસન આપવામાં આવ્યું?
તો કોઈ હજી અમારું કોઈ સાંભળતા જ નથી, કોઈ આવતા જ નથી. અને કોઈ આ બની ગયા છે તો અમને હજી એમ નથી કહેતા કે તમે.
અહીંના કોઈ કોર્પોરેટરને તમે રજૂઆત કરી હતી આના વિશે?
અહીંનો કોર્પોરેટર છે તો પણ એ આ કહે છે ત્યાં બચારા, પણ એ કોઈ સાંભળતા જ નથી ત્યાં પણ.
આપનો પરિચય?
હા, હું કાલદાસ છું, મારું નામ કાલદાસ છે અને ગુરુકુળ મારો ઝૂંપડપટ્ટી હતી, એનામાં હું રહેતો હતો.